નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. સૌના મનમાં શું? એક દિવસે બાદશાહે દરબારમાં સવાલ પૂછ્યો કે અત્રે વિરાજેલા દરબારીઓના મનમાં હમણાં શો વિચાર હશે તેને કોઈ બતાવી શકશે? આ સાંભળી તમામ દરબારીઓ ભયભીત બની ગભરાવા લાગ્યા. તેઓના મુખ પરની લાલી ઉડી ગઈ. સવાલ જવાબ શો આપવો એની કોઈને સમજ ન પડી, કેમ કે જો ખોટો જવાબ આપે તો અપમાન થાય, એટલે બધા ગુપચુપ બેઠા. એ સવાલનો જવાબ આપવાની ઉમરાવોમાં તાકાત નથી એમ જાણી બાદશાહે બીરબલને તેનો જવાબ પૂછ્યો. બીરબલે કહ્યું, જહાંપનાહ, બધાનો જુદો જુદો વિચાર કહું કે એક સાથે જ બતાવું? બાદશાહે અજાયબી પામીને કહ્યું કે બસ એક જ જવાબમાં કહો. બીરબલ બોલ્યો, નામદાર, અહીં બેઠેલા સો માણસના મનમાં એવો જ એક વિચાર છે કે જ્યાં સુધી રવિ શશી તપે છે ત્યાં સુધી તમારું રાજ્ય, તમારું સુખ, તમારું તેજ તપી અવિચલ રહી અથાગ સુખના ભોગતા થાવ. જો મારા જવાબમાં આપને કંઈ શંકા થતી હોય તો વિરાજમાન થયેલા અમીર ઉમરાવોને પૂછી ખાતરી કરી લો. આ ચમત્કારી યુક્તિ જોઈ બાદશાહ અને દરબારીઓ બીરબલ ઉપર ફિદા ફિદા થઈ ગયા અને બીરબલને ઇનામ આપ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.